ફન હોટલ એન્ડ સરદાર રિસોર્ટના કર્મચારીએ ગાડી ચાલકને ફોન પર ધમકી આપતા ગાડી ચાલકે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. મળતી માહિતી મુજબ એકતાનગર ખાતે આવેલ fun hotel and Sardar resort ખાતે ફરજ બજાવતા એક કર્મચારીએ એકતાનગર ખાતે વર્ધીમાં ગાડી ચલાવતા ગાડી ચાલકને વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ટેલિફોનિક ધમકી આપી હતી તથા હોટલની આસપાસના વિસ્તારમાં નહીં ફરકવા જણાવ્યું હતું, જેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ છે. જેને લઈને ગાડી ચાલકે કેવડિયા કોલોની સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હોટલમાં ફરજ બજાવતા આ કર્મચારી વિરુદ્ધ અરજી આપી છે. અરજીમાં જણાવ્યું અનુસાર ગાડી ચાલકનું કહેવું છે કે આ કર્મચારીના મમ્મી સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓના પર્સનલ આસિસ્ટન્ટ છે, જેને લઈને આ કર્મચારી પોતાની મનમાની કરી રહ્યો છે તથા હોટલોમાંથી મળતી મુસાફરીને લઈ પ્રાઇવેટ ગાડીઓની ચાલકો સાથે ખાનગીમાં સેટિંગ કરી પૈસા કમાવી રહ્યો છે, જેની જાણ હોટલના માલિકને ભૂતકાળમાં કરી હતી, જેને લઈને હોટલમાં ફરજ બજાવતા અન્ય કર્મચારીઓની મિલીભગતથી ચાલતા કૌભાંડને બહાર લાવ્યો હતો, જેની રિસ્ક રાખીને આ ગાડી ચાલકને ધમકી અપાઈ હોય તેમ જાણવા મળે છે. શું હોટલમાં થતી આ કામગીરી વિશે હોટલના માલિક તથા જનરલ મેનેજર માહિતીગાર છે ખરા? આ બાબતે માલિક સાથે યોગ્ય ખુલાસો કરશે કે કેમ, કે પછી સબ સલામત હૈની નીતિ અપનાવાશે?
મારું નામ રવિકુમાર નાનાલાલ ગોયલ છે. હું કેવડિયા કોલોનીમાં રહું છું. પી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામનો હું બિઝનેસ વ્યવસાય કરી રહ્યો છું અને મને વીસ તારીખના રોજ ફન હોટલમાંથી ટ્રાવેલ ડેસ્ક ઉપર ફરજ બજાવતા અરુણભાઈ પાનેકરનો ફોન આવ્યો હતો અને ફોનમાં મને ધમકી આપવામાં આવી હતી કે હોટલની આજુબાજુ ફરકવું નહીં અને હોટલમાં આવશો તો તમારું મુંડન કરી દેવામાં આવશે, એ પ્રમાણેની મને ધમકી આપી હતી. અને એમ પણ કહેવામાં આવ્યું હતું, તું મેનેજર સાહેબને કેમ મળે છે, મેનેજર સાહેબને વીડિયો કેમ ક્લિપ બતાવો છો, એટલે એવી પ્રમાણે મને ધમકી આપી હતી. અને મને હોટલની આજુબાજુ ફરકવાની પણ ધમકી આપી હતી કે હોટલની અંદર નહીં પ્રવેશવાનું, ગેસ્ટને લેવા પણ આવવાનું નહીં, એવી પણ મને ધમકી આપેલ હતી. આ ધમકી આપવાનું કારણ ફન હોટલમાં ફરજ બજાવતા અરુણભાઈ પાનેકર ભૂતકાળની અંદર ગાડીઓ ગાડીઓવાળા પાસેથી ટ્રાવેલ ચલાવવા માટે પૈસાની માંગણી કરતા હતા અને એના સ્ક્રીનશોટ મેં તેમના માલિક, તેમના એમડી સાહેબ શ્રીને મેં આપેલી હતી અને મેનેજર સાહેબને પણ મેં એની જાણ કરેલી હતી. એની એ રીસ રાખીને એમણે મારી ઉપર આ ધમકી ભરેલી ફોનની ફોન ધમકી ભરેલો ફોન મને કરેલ હતો, જેની ફરિયાદ મેં કેવડિયા પોલીસ સ્ટેશનમાં કરેલ છે.